એસટી નિગમે શિવરાત્રીને લઈને વિશેષ તૈયારી કરી છે શિવરાત્રીના પર્વને લઈ બસ્સો પંચ્યાસી બસ વધારાની દોડવા દોડાવવામાં આવશે અને ભવનાથના મેળામાં પહોંચવા માટે લોકોને સરળતા રહેશે આ ઉપરાંત પંચોતેર મિની બસ દોડાવવામાં આવશે જે જૂનાગઢ બસ સ્ટેશનથી ભાવના તળેટી જશે અમદાવાદ રાજકોટ ભાવનગર જામનગર સહિતના ડેપોમાંથી વધારાની બસ દોડાવાશે અને ગત વર્ષની સરખામણીએ શિવરાત્રીના મેળામાં ચાલીસ ટકા પેસેન્જર વધવાનો પણ અંદાજ એસટી વિભાગને છે

જૂનાગઢ ઇકો સેન્સીટીવ ઝોનમાં આવતો હોવાથી ભવનાથમાં પ્લાસ્ટિક પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે અને ત્યારે શિવરાત્રી મેળા પૂર્વે જ વેપારીઓ અને તંત્ર આમને સામને આવ્યા છે પ્લાસ્ટિક પ્રતિબંધની અમલવારીના વિરોધમાં ભવનાથ સજ્જડ બંધ જોવા મળ્યું છે આજે અમે બધા ભેગા થઈને એક સંમેલન કર્યું છે કે સરકારશ્રીને અમારું નમ્ર અપીલ છે કે જે આ વસ્તુ છે અમે પ્લાસ્ટિક પણ અમે પણ પ્રતિબંધ જ કરીએ છીએ જો કે અમે જબલા જબલા દેતા નથી અને અમે પ્લાસ્ટિકની એવી કોઈ પણ વસ્તુ પણ એવા વેચતા નથી પણ જે વસ્તુ ઉપરથી પેકિંગ થઈ ગયેલી આવે છે તે ખોલીને વેચીએ તો એ માલ બગડી શકે છે અને અત્યારે આ તાત્કાલિક નોટિસના નોટિસના કારણે જે લોકોએ લાખોનો માલ ભરી લીધો છે મેળામાં દર વર્ષે ભરતા હોય તે લોકો પ્લાસ્ટિકનો માલ પ્લાસ્ટિક સાથે માલ ભર્યો હોય તે લોકોનું શું ભગવાન ભોળેનાથનો દિવસ એટલે કે શિવરાત્રીનું આગમન હવે નજીક છે અને મહાશિવરાત્રીના પર્વ પર યોજાતા જૂનાગઢના પ્રખ્યાત ભવનાથના મેળાને જોવા દૂર દૂરથી લોકો આવે છે ત્યારે યાત્રિકોને ભવનાથ પહોંચવામાં સરળતા રહે તે માટે પ્રશાસને પણ વ્યવસ્થા ચોક્કસ કરી છે પ્રશાસન પણ કામગીરીમાં લાગ્યું છે અને આ વખતે શિવરાત્રીનો શહેરના સાત વિસ્તારમાં બેનરમાં ક્યુઆર કોડ લગાવવામાં આવ્યા છે અને આ ક્યુઆર કોડ સ્કેન કરવાથી મેળાનો રૂટ તેમજ પોલીસ કંટ્રોલ રૂમ મેડિકલ કેમ્પ શૌચાલય સહિતની વિગતો યાત્રિકો જાણી શકશે આપણે યાત્રિકોની સગવડતા માટે જે બીજી બીજી તૈયારીઓ તો ઘણી બધી કરી છે પણ સાથોસાથ આપણે એમને ટૂંકમાં ટોટલી એના ગિરનારની આજુબાજુમાં જે રૂટોમાંથી સરળતાથી એમને જે જવાનો રસ્તો છે ત્યાંથી એમને ઉતારુઓ તરફ જે ઉતારા રાખ્યા છે ત્યાં કોઈ મેડિકલ કેમ્પ છે તો એ તરફ દર્શનના જે જુદા જુદા સ્થળો છે ત્યાં જવા માટે ગિરનાર તરફ એમને જે જગ્યાએથી પ્રવેશવાનું છે એ દરેક વિગતો આપણે ક્યુઆર કોડમાં લઈ લીધી છે સીએમ ભૂપેન્દ્ર પટેલ આજે જામનગરની મુલાકાતે છે બુકબોન ગ્રાઉન્ડ ખાતે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષનું કરશે ખાત ખાતમુહૂર્ત પોલીસ હેડક્વાર્ટર ખાતે પોલીસ ક્રિકેટ ગ્રાઉન્ડનું કરશે લોકાર્પણ અને મનપાના વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ કરશે જેએમસી ગ્રાઉન્ડ ખાતે સીએમ જાહેર સભાને પણ સંબોધિત કરશે બોટાદ નગરપાલિકાના ચીફ ઓફિસર પર હુમલો થયો છે આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ સહિત મહિલાઓના ટોળા સામે ચીફ ઓફિસરે ફરિયાદ નોંધાવી છે રોડ તેમજ પાણી મામલે રજૂઆત કરવા ગયેલી મહિલાઓની ચીફ ઓફિસર પર ભ્રષ્ટાચારનો આરોપ લગાવી અને બોલાચાલી કરી હતી જે દરમિયાન ચીફ ઓફિસરે પોતાના પર હુમલો થયો હોવાનો દાવો કર્યો છે બોટાદ શહેર પોલીસે હાલ ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે મેં કંઈ સાહેબને કીધું નથી અમે રજૂઆત કરી છે સાહેબે મને એવું કીધું કે મારો મોબાઈલ શહેર પ્રમુખ લઈ ગયા મારી પાસે મોબાઈલ મારો પોતાનો છે હું એનો ફોનને એટલો નથી ફોન એનો નો તૂટી જાય એટલા માટે ફોન મેં બાજુમાં મૂક્યો છે કારણ કે મહિલાઓ છે સંગઠનથી સાથે આવેલા છે બોટ અને બોટાદની મહિલા એટલા બધા આ ચીફ ઓફિસરથી કંટાળી ગયા છે પોતે ભ્રષ્ટાચારી છે અમારી રજૂઆત પાણી પેલા આપે પછી રોડ બનાવીને ગટર સાફ કરી દે અમને ફાયરિંગ જરૂર છે પાણી માટેના ગટરને રોડને ખોદીને રોડ ને ખોદી નાખ્યું તે માટે આવ્યા છે સાહેબને રજૂઆત કરી સાહેબના રૂમમાં ગયા તો સાહેબ કઈ સાંભળતા નથી આમ થી આમ બધી બૈરાના મોઢા જોવે છે અને દાંત કાઢે છે બોલવા મહિના તો કેસે હું પોલીસને ને બોલાવી એક વિસ્તારનું ટોળું થોડું ઈરાદા પૂર્વક કાળુભાઈ રાઠોડ શોકત અલી બીજો કોઈ છોકરો હતો અને ત્રણ ચાર

સંતરામ રોડ ટ્રાફિક પોલીસ ચોકીની સામે ટ્રાફિક પોઈન્ટ પાસેથી જ આ સ્ટન્ટ કરતી કાર પસાર થાય છે પરંતુ કોઈની નજર તેના પર નથી પડતી અથવા તો તેના પર કોઈ કાર્યવાહી પણ નથી થતી જેમાં યુવક જોખમી સ્ટન્ટ દેખાઈ રહ્યો છે તો આપ જોઈ શકો છો કે રાતના સમયે ભર બજારે જ્યારે ટ્રાફિક પણ છે રસ્તા પર લોકોની અવરજવર ચાલી રહી છે તે સમયે જ આ સ્ટન્ટ કરી રહ્યો છે અને તેને જોનાર કોઈ નથી ટ્રાફિક પોઈન્ટ પણ ત્યાં આવે છે અને તેમ છતાં કોઈ તેને રોકનાર નથી કાર પર નંબર પ્લેટ પણ નથી જોવા મળી હવે ટ્રાફિક પોલીસ કાર્યવાહી ક્યારે કરશે અને કેવી રીતે કરશે સુરતના ઉદનામાં અસામાજિક તત્વોનો આતંક ઉદના વિસ્તારમાં સલીમ જનખારની ગેંગે કહેર છે સલીમ ગેંગના માણસોએ વિસ્તારમાં હળપતિ સમાજના ત્રણ યુવક પર હુમલો કર્યો હતો અને આ ગેંગના સભ્યોએ ચાકુ તલવાર જેવા ઘાતક હથિયાર વડે જીવલેણ હુમલો કર્યો હતો હુમલામાં યુવકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા અને આ ગેંગ વિરુદ્ધ ઉદના અને સુરત શહેરમાં અનેક ગુનાઓ પણ દાખલ થયા છે હાલમાં સલીમ ગેંગના સભ્યો અને સલીમના પુત્ર રિયાઝ અને મોબીન તળીપાર છે સમગ્ર હુમલાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે સુરતમાં ખુલ્લે આમ હુમલો થતા અસામાજિક તત્વોને જાણે કે પોલીસનો ડર જ ન હોય તેમ લાગે છે તો રાજકોટમાં બનાવ બન્યો છે જે સીસીટીવીમાં કેદ થયો છે સહકાર રોડ ત્રિશૂલ ચોકમાં બન્યો છે આ બનાવ અને પુરપાટ ઝડપે આવતી કારે ગુમાવ્યો છે કાબુ કારની ટક્કરથી બે વિદ્યાર્થી પણ એક વૃદ્ધનું સારવાર દરમિયાન મારી તો દ્રશ્યો આપ જોઈ શકો છો એક વૃદ્ધનું સારવાર દરમિયાન મોત થયું છે પુરપાટ ઝડપે કાર આવે છે અને ફંગોળી દે છે વાહન ચાલકને અને વાહન ની રાહ જોઈને બેઠા હતા તો ટૂંકમાં એક વોકર વાળા નલિનભાઈ ડુરભાઈ સિદ્ધુરા એનું ડેફ ગયેલ છે ગાડી નો નંબર મળી ગયેલ છે અને એના પરથી આરોપી કોણ છે અને ગાડી કોની છે તેની શોધખોળ હાલમાં ચાલુ છે અકસ્માત સુરેન્દ્રનગરમાં લીમડી અમદાવાદ હાઇવે પર ગમફાર અકસ્માત થયો છે દેવપરાના પાટિયા પાસે ઇકો ગાડીનો ટાર ફાટતા અકસ્માત સર્જાયો અકસ્માતમાં એકનું ઘટના સ્થળે મોત થયું છે જ્યારે કે અન્ય સાત લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે જે તમામ ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા પોલીસ ઘટના સ્થળે પહોંચી અને તપાસ પણ હાથ ધરી છે નવસારીના સિસોદરા પાસે સ્કૂલ વાન પલટી ખાઈ ગઈ સિસોદ્રા સિસોદરા શાળાની વાન પલટી ખાઈ ગઈ સ્કૂલ વાનમાં દસ વિદ્યાર્થીનીઓ હતી અને વાન પલટી જતા એકને સામાન્ય ઇજા થઈ છે વાનનું એક્સેલ તૂટવાના કારણે અચાનક તે પલટી ખાઈ ગઈ